Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં શિક્ષણશાસ્ત્ર વિભાગમાં ચાલતા બીએડ ઓડીએલ અભ્યાસક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે પેપર ક્રમાંક ઈએસ બસો એકવીસ જીવન કૌશલ્ય માટેનું શિક્ષણની વાત કરીએ છીએ, જેમાં બ્લોક બેના એકમ પાંચની વાત આપણે કરીએ છીએ. આપણે આ જ એકમમાં પ્રત્યાયન એટલે શું, પ્રત્યાયનનું મહત્ત્વ, પ્રત્યાયનના પ્રકારો અને પ્રત્યાયનને નડતા અવરોધો એની આપણે વાત કરી હતી. આજે આપણે આ જ વ્યાખ્યાનમાં પ્રત્યાયન કૌશલ્ય વિશે વધુ માહિતી મેળવીએ. એકમ પાંચના પાંચમા પેટા મુદ્દાનું વિષય છે પ્રત્યાયનમાં ધ્યાનમાં રાખવાની બાબતો. આપણે આગળ પ્રત્યાયનના મહત્ત્વ અને પ્રત્યાયનના નડતા અવરોધોની વાત આપણે જોઈ હતી. હવે કઈ કઈ બાબતો એ પ્રત્યાયન એટલે કે કોમ્યુનિકેશન્સને અસર કરે છે તેની આપણે વાત કરીએ. તો પહેલું પાસું છે એ સાંસ્કૃતિક પાસું. આપણે વિવિધતામાં એકતા માનવાવાળા દેશમાં રહીએ છીએ. અનેક પ્રકારની વિવિધતાઓથી સભર આપણો ભારત દેશ એ અનેક પ્રકારની સાંસ્કૃતિક સામાજિક સ્થિતિઓને એકસાથે લઈને ચાલે છે. જુદી જુદી ભાષાઓ, જુદી જુદા ધર્મો, જુદી જુદી પરંપરાઓ, જુદા જુદા રીત રિવાજો અને આ બધું જ એ સંસ્કૃતિમાં પ્રતિબિંબિત થાય છે. સંસ્કૃતિનો અર્થ એક લીટીમાં જોઈએ તો સંસ્કૃતિ એટલે કે વ્યક્તિનું જીવન દર્શન, અને એ જીવન એટલે કે ગર્ભાવસ્થાથી લઈને વ્યક્તિના અંત્યેષ્ટિ પછીની ક્રિયાઓની વચ્ચે જે કંઈ પરંપરાઓ, રિવાજો, વ્યવસ્થાઓ, વ્યવહારો આ બધું જે કંઈ આવે છે તેને આપણે સંસ્કૃતિ કહીશું. અને જેમ આપણી ભારતીય સંસ્કૃતિ છે એમ વિશ્વના બધા દેશોમાં અલગ અલગ સંસ્કૃતિ જોવા મળે છે.
અને આ સાંસ્કૃતિક તફાવતો એ અસમાનતા અને એમાં પણ મતભેદો વધુ જોવા મળે છે. સાંસ્કૃતિક તફાવતોમાં ધર્મ, પ્રાદેશિક અસમાનતા, બોલી, પહેરવેશ, અનેક જાતિઓ જેમાં લોકજાતિ, અનેક પછાત જાતિઓનો સમાવેશ થાય છે. હવે જ્યારે સામાજિક અને ઔદ્યોગિક સંસ્થાનોમાં આ બધી જાતિઓના લોકો કામ કરતા હોય છે, એટલે તેમની વાણી અને વર્તનમાં તો થોડાક ફરક રહેવાના છે. આ જ બાબત આજના આધુનિક યુગમાં વિશ્વ કક્ષાએ પણ લાગુ પડે છે, કારણ કે પૂરી દુનિયા એક વિશ્વવ્યાપક વૈશ્વિક ગ્રામ એટલે કે ગ્લોબલ વિલેજ છે. તો પ્રત્યાયન સમયે આ સાંસ્કૃતિક અસમાનતાને સમજવી બહુ જ જરૂરી છે, જેથી તેમાં આવતી ગેરસમજને આપણે દૂર કરી શકીએ. ભાષા એ પ્રત્યાયનનું સૌથી વધુ પ્રચલિત અને જોરદાર માધ્યમ છે, એટલે સફળતા માટે અનેક ભાષાઓમાં આવડત જરૂરી છે. મુખ્યત્વે તમે જે પ્રદેશમાં કાર્ય કરો છો તે પ્રદેશની ભાષા ઉપર કાબુ જરૂરથી હોવો જોઈએ. આપણે જાણીએ છીએ કે આપણા દેશમાં પણ કેન્દ્ર સરકારના ઉપરી અધિકારીઓ જે પ્રદેશમાં સેવા આપતા હોય તે પ્રદેશની ભાષાને પ્રયત્નો કરીને શીખી લે છે અને નિમણૂકના નિર્ધારિત સમયમાં તેમણે તે ભાષાની પ્રારંભિક કક્ષાની પરીક્ષા પણ આપવાની હોય છે. ઘણા વ્યક્તિઓ તેમના ધર્મના રીતિ રિવાજોમાં પણ ચુસ્ત હોય છે. પ્રત્યાયનમાં તેમની ભાવનાઓનો ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. પહેરવેશ પણ પ્રત્યાયનનો એક ભાગ છે, એટલા માટે કહેવાયું છે કે when you go to Rome, do what Romans are doing. અર્થાત જો તમે રોમમાં જાઓ તો રોમમાં રોમન્સ જે કામ કરે છે, જે વ્યવહાર કરે છે, તે વ્યવહારને આપણે શીખવો જોઈએ. બીજું છે સાંભળવાની કલા, આર્ટ ઓફ લિસનિંગ. આપણને એમ લાગશે કે સાંભળવા માટે તો કોઈ કળાની જરૂર છે, પરંતુ પ્રત્યાયનમાં સાંભળવું એ મુખ્ય કળા છે, કારણ કે શ્રવણેન્દ્રિય દ્વારા આપણને અર્થગ્રહણ થાય છે અને એ અર્થગ્રહણને પરિણામે આપણે જે સંદેશો આપણે બોલીએ છીએ અને એ જે સામે સાંભળે છે એ એનું કોડિંગ અને ડીકોડિંગ બરાબર કરીને એનું અર્થગ્રહણ કરી શકે છે.
સાંભળવાની કળા એટલા માટે જરૂરી છે કે સામાન્યતઃ આપણે સમજવા માટે સાંભળતા હોતા નથી, આપણે સામે પ્રત્યુત્તર આપવા માટે સાંભળીએ છીએ. જો વિષય વસ્તુને સમજવા માટે અથવા તો સંદેશાને સમજવા માટે સાંભળીએ તો પ્રત્યાયન ખૂબ અસરકારક બને છે. તો અસરકારક પ્રત્યાયન માટે સ્પીચ કરતાં સાંભળવું એ ખૂબ મહત્ત્વનું છે. એક તો સાંભળ્યું ન સાંભળ્યું કરીને એક કાનમાંથી બીજા કાનમાં કાઢી નાખવું, જેને હિયર કહેવાય, અને બીજું ધ્યાનપૂર્વક સાંભળવું એટલે કે લિસન. જ્યારે તમે ધ્યાનપૂર્વક કોઈ વાત સાંભળો કે સંદેશો સાંભળો ત્યારે આપણા મનમાં થાય છે કે આપણે એનું વિશ્લેષણ કરવું જોઈએ. આ ઓટોમેટિક ચાલતી પ્રક્રિયા છે, આ કોઈ મિકેનિકલ કમાન્ડ નથી કે આપણે ચાલો હવે આપણે સાંભળીશું, ચલો હવે આપણે એનું અર્થગ્રહણ કરીશું, ચલો હવે આપણે એના તારણો તારવીશું. આવું થતું નથી. સાંભળવાની ક્રિયાની સાથે સાથે એનું વિશ્લેષણ અને સંશ્લેષણ એ થતું રહે છે અને એનું અર્થગ્રહણ પણ થતું રહે છે. જો ઘણી વખત કહેવાયું કયું હોય અને સંભળાયું કયું હોય અને એનું સામેનું એક્શન અને રિએક્શન એ જુદા પ્રકારનું આવે તો એનો અર્થ આપણે કોમ્યુનિકેશન ગેપ એટલે કે પ્રત્યાયનમાં જગ્યા એ રહી જાય છે અને એ જે જગ્યા રહી જાય છે તે સાંભળવાની કળા ન હોવાને લીધે રહે છે. તો પ્રત્યાયનમાં દરેક સંદેશાનું મહત્ત્વ છે, એટલે કોઈને કોઈ એ સંદેશા પછી પ્રતિભાવ કે પ્રતિક્રિયા આપવો જરૂરી હોય છે. મોટાભાગે આપણે એ જ સાંભળીએ છીએ કે જે આપણે સાંભળવા માગીએ છીએ. વાતચીત કરતી વખતે સામેવાળી વ્યક્તિ શું બોલે છે એના ઉપર પૂરું ધ્યાન આપવું જોઈએ અને તેના શબ્દોને તેના હાવભાવની સાથે સાંકળીને આપણે એને સાંભળવા જોઈએ. તમે જો સારી રીતે સાંભળતા હોવ તો કોઈ પણ વ્યક્તિને તમે બોલતા કરી શકો છો, કારણ કે તે વ્યક્તિ તેની વાતો, અનુભવ, લાગણી નિખાલસપણે રજૂ કરી શકશે. સમસ્યાના નિવારણ માટે સાંભળવાની કળાનું પણ વિશેષ મહત્ત્વ છે, કારણ કે સામેની વ્યક્તિને ધીરજપૂર્વક સાંભળવાથી એને સંતોષ મળે છે અને સમસ્યા નિવારણનું કાર્ય આસાન થાય છે. તમારે ધ્યાનપૂર્વક સાંભળવું અને યાદશક્તિ એટલે કે મેમરી વચ્ચેનો તફાવત પણ સમજવો જરૂરી છે. યાદશક્તિના લીધે કોઈ વાતચીત જેના વિશે તમે થોડું ઘણું જાણતા હો છો તેની અંદર થોડા ઘણા પૂર્વગ્રહો આવી જાય છે. કોઈપણ વાતચીત વર્તમાનની હકીકત અને તથ્યોને ધ્યાનમાં રાખીને કરવી જોઈએ. તમે જો વધુ સાંભળો અને માપપૂર્વકનું બોલો તો સામાજિક અને વ્યાવસાયિક રીતે લોકપ્રિય થતા જશો અને તમારા દોસ્તોનું વર્તુળ પણ દિન પ્રતિદિન વધશે. એટલે કે બોલવું ઓછું અને સાંભળવું વધારે, આ પણ એક કળા છે.
શારીરિક હાવભાવ, જેને આપણે બોડી લેંગ્વેજ કહીએ. કદાચ બોલવા ચાલવામાં આપણે ઉપર છલ્લી નિખાલસતા, પ્રેમ કે આદર બતાવી શકીએ, પરંતુ એક બીજો અરીસો એ આપ સામેવાળાનું શરીર છે. શરીરના હાવભાવથી એ જે બોલે છે તે ખરેખર યથાર્થ છે, એ બોલે છે તે સાચું છે, એ એના શરીરના હાવભાવ ઉપરથી પણ જાણી શકાય છે. ઉપર છલ્લું સ્મિત અને આંખમાં ગુસ્સો, ઉપર છલ્લું સ્મિત અને મોઢા ઉપર દેખાતો અણગમો, આ બધું જ એ શરીરના હાવભાવ એ કહી શકે છે. તમે જાણો છો કે સારી વાતચીત વ્યક્તિગત અને વ્યાવસાયિક રીતે એ સફળતાનો પાયો છે, પરંતુ શબ્દોના પ્રયોગથી પણ વધારે પ્રત્યાયનમાં આપણે આપણા હાવભાવનો ઉપયોગ કરવાનો હોય છે. બધા સંશોધનોથી એ સાબિત કરવામાં આવ્યું છે કે મોટાભાગના સંદેશાઓ તમે અશાબ્દિક પ્રત્યાયન એટલે કે શારીરિક હાવભાવથી કરો છો. શા માટે આપણને ફિલ્મો જોવી ગમે છે? કારણ કે ફિલ્મમાં જે કામ કરતા કલાકારો જે છે એ કલાકારોના જે સંવાદો છે એ એટલા ચોક્કસ હાવભાવ સાથે બોલાય છે કે એ ફિલ્મનું અસરકારક સંદેશો એ આપણા સુધી પહોંચે છે. હાવભાવ અને બોલવાની કળા સાથે સાથે એમનો પહેરવેશ અને પૃષ્ઠભૂમિ એ કોઈપણ ફિલ્મને આકર્ષક બનાવે છે. તો આમ આપણે જ્યારે કોઈ પણ વાત કરતા હોઈએ ત્યારે એને આપણા ચહેરાના અને આપણા મુખારવિંદના, આપણા હાથની ક્રિયાઓના, આપણી આંખની ક્રિયાઓના હાવભાવ સાથે એને જોડવું જોઈએ. અને આ વિષય ઉપર આપણે અગાઉ જે એકમ ભણવાનો છે છ નંબર, એનામાં આપણે જોઈશું. શારીરિક હાવભાવમાં આપણે નીચેના ભાગો ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. કયા કયા ભાગો છે? તો એક તો છે ચહેરાની અભિવ્યક્તિઓ એટલે કે ફેશિયલ એક્સપ્રેશન્સ, ચેષ્ટાઓ, સંકેતો, હાવભાવો, આંખનો ઉપયોગ, શારીરિક ઢબસબ, છટા કે અંગવિન્યાસ અને અવાજનો ટોન, બોલવાનો હાવભાવ. સચોટ પ્રત્યાયન માટે ફાઇવ ડબલ્યુઝ અને વન એચ એની વાત આપણે કરીએ. આ ટેકનિકનો ઉપયોગ પોલીસ ખાતામાં અને ડૉક્ટર દર્દીના સંબંધમાં પણ કરવામાં આવે છે, કારણ કે બંને જગ્યાએ હિસ્ટ્રી શીટનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે ગુનેગાર અને ડૉક્ટર પાસે જતા દર્દીની પૂરી કુંડળી, ઇતિહાસ એ બનાવવામાં આવે છે, જેથી ગુનાઓ તેમજ રોગનું નિદાન કરવામાં એ સરળતા રહે. વિદ્યાર્થીઓ પણ તેમના અભ્યાસમાં સંપૂર્ણ જ્ઞાન માટે ફાઇવ ડબલ્યુઝનો યથાયોગ્ય ઉપયોગ કરે છે, જેમાં વોટ, હુ, વેન, વેર અને વાય. તમે શું કહેવા માગો છો, તે સ્પષ્ટતાપૂર્વક કરો, જેને આપણે વોટ કહીશું. સંદેશા ઉપર કઈ વ્યક્તિ કાર્ય કરશે, કોની જવાબદારી છે એટલે કે હુ. કાર્યનો પ્રારંભ અને પૂર્ણાહુતિ ક્યારે થવી જોઈએ એટલે કે વેન. કઈ જગ્યાએ કયા સ્થળે આ કાર્ય કરવાનું છે કે એટલે વેર. અને આ કાર્ય કરવાના હેતુઓ શું છે, આ કરવાની જરૂર શું છે, કાર્યની સમાપ્તિ પછી કેવું પરિણામ આવશે, કેવા ફાયદાઓ થશે, આ જે છે એ વાય. અને છઠ્ઠો છે હાઉ, એટલે કે કાર્ય કરવા માટેની શૈલીને મેથોડોલોજી કઈ હોવી જોઈએ. કાર્યશૈલી ઉપર કાર્યનો આધાર છે અને એટલા માટે એ કાર્યક્રમ કેવી રીતે ઘડવામાં આવ્યો છે એ બાબતને આપણે જોવી જોઈએ. હવે આપણે જોઈએ અસરકારક પ્રત્યાયન કેવી રીતે કરી શકાય. એના માટે સેવન સીઝ એટલે કે સીથી શરૂ થતા સાત શબ્દો છે. જો આપણે કોલેજ કે વ્યવસાયિક સ્થળે પ્રત્યાયનનો અભ્યાસ કર્યો હશે તો સેવન સીઝ વિશે આપ જાણતા હશો. સેવન સીઝની ટેકનિક એ ફક્ત વ્યાવસાયિક જગ્યાએ નહીં પણ પારિવારિક, સામાજિક અને જાહેર જગ્યાઓએ પણ અસરકારક છે. સેવન સીઝ એ બીજાથી સ્વતંત્ર નથી, પરંતુ સાથે મળીને તમને મૌખિક અને લેખિત પ્રત્યાયનમાં બહુ જ મદદ કરે છે. તો તેમાં પહેલો શબ્દ છે સ્પષ્ટતા એટલે કે ક્લેરિટી. સ્પષ્ટ લેખન અને સ્પષ્ટ પ્રસ્તુતિ સમજવા માટે સરળ હોય છે, તેટલા માટે અસરકારક પ્રત્યાયન બને છે. સ્પષ્ટતાના લીધે લીધે તમારા સંદેશાના પ્રાપ્તિકર્તાને તેનો સચોટ અર્થ સમજવામાં મદદ કરે છે. તમારા સંદેશા અથવા પ્રસ્તુતિમાં સચોટ શબ્દોનો પ્રયોગ કરો. તેનું માળખું પણ સમજી શકાય તેવું હોવું જોઈએ. તમારા શબ્દ ભંડોળને સરળ બનાવો અને શબ્દ પસંદગી પર ધ્યાન આપો. બીજું છે કમ્પ્લીટનેસ એટલે કે પૂર્ણતા. સંદેશાની પૂર્ણતા વાચક તથા સાંભળનારને સંપૂર્ણ ચિત્ર પૂરું પાડે છે અને તેને જરૂરી પગલાં અને જવાબ આપવા માટે બધી માહિતી મળી જાય છે. ફાઇવ ડબલ્યુઝ અને વન એચ એટલે કે જે આપણે આગળ જોયા, વોટ, વેન, વેર વગેરે અને છેલ્લે વન એચ એટલે કે હાઉ. તો આ બધા જ જવાબો તમારા સંદેશામાં ખુલાસાબંધ હોવા જોઈએ. સંદેશાના આવશ્યક ઘટકોને સ્પષ્ટતાથી સામેલ કરો, જેથી દરેક ઘટકનું સમય પ્રમાણે યથાયોગ્ય મૂલ્યાંકન થઈ શકે. ત્યાર પછીનું છે સંક્ષિપ્ત એટલે કે કન્સાઇઝનેસ. સંદેશો ટૂંકો અને સંક્ષિપ્ત હોવો જોઈએ, પરંતુ ધ્યાનમાં રાખો કે આપણે આગળ કહ્યું તેમ તેમાં પૂર્ણતા હોવી જરૂરી છે. બિનસંબંધિત માહિતી, બિનજરૂરી પુનરાવર્તન અને લાંબી સ્પષ્ટતા એ તમારા સંદેશાની અસરકારકતાને વધારવા માટે કોઈ પણ પ્રકારની મદદ નથી કરતી અને ગૂંચવાડો પેદા કરે છે.
ચોથો સી છે કે વાસ્તવિકતા એટલે કે નિશ્ચિતતા. તમારા લેખિત અથવા મૌખિક સંદેશાઓને ચોક્કસ માહિતી કે આંકડાઓ સાથે પ્રસ્તુત કરો, જેથી સંદેશો માહિતીપૂર્ણ અને અસરકારક બને. જો જરૂરી હોય તો સંદેશામાં છબીઓ અને ગ્રાફિક્સ તેમજ કોષ્ટકો એટલે કે ચાર્ટ્સનો ઉપયોગ કરો. આ ટેકનિકથી આપણા સામેના જેને આપણે સંદેશો મોકલવો છે એ શ્રોતા અથવા તો પ્રેક્ષકોમાં કોઈપણ પ્રકારની ગેરસમજ થતાં રોકી શકાય છે. ચોકસાઈ, કરેક્ટનેસ, ખરા ખોટાપણું એ પાંચમો સી છે. વ્યાવસાયિક સંદેશાઓને મોકલતા પહેલાં સુનિશ્ચિત કરો કે સાચા છે અને પ્રસંગોચિત છે. સંદેશાને મોકલતા ફરી એકવાર ચકાસી લો, જેથી નાની નાની ભૂલો જેવી કે ટાઈપગ્રાફ ટાઈપની ભૂલ, સ્પેલિંગ, વિરામચિહ્ન, વ્યાકરણને સુધારી શકાય. તમને અંગ્રેજીના બે શબ્દો વચ્ચેનો તફાવત ખબર છે, ફર્ધર અને ફાર્ધર. અલ્પવિરામનો ઉપયોગ વિશે મૂંઝવણ છે. શાબ્દિક પ્રત્યાયન માટે જે તે ભાષાની નિપુણતા પણ જરૂરી છે. છઠ્ઠો સી છે વિવેક સૌજન્યતા એટલે કે કર્ટસી. વાતચીતમાં વિવેક અને શિષ્ટ વર્તન દાખવી શકાય છે, કારણ કે તમે એકબીજાની સામે છે. પણ લેખિત સંદેશાઓનું શું? તો એમાં ઓનલાઈન કોમ્યુનિકેશન એટલા માટે મુશ્કેલ છે કે તેની અંદર તમે તમારી લાગણીઓ અને અર્જન્સીની સ્પષ્ટતાથી રજૂ નથી કરી શકતા. તમારે કોર રૂલ્સ એ જાણવા જરૂરી છે, તેથી તમે આ પ્રકારના પ્રત્યાયનમાં સભ્ય અને વિવેકપૂર્ણ રહી શકો. વાતચીતમાં તમારા અવાજનો ટોન અને વિનંતી કે પ્રસ્તાવના દરેક પ્રકારની વ્યાવસાયિક પરિસ્થિતિઓમાં યોગ્ય અને હિતકારી એટલે કે પ્રોફેશનલ હોવા જોઈએ. છેલ્લે, દરેકને માન આપો અને યાદ રાખો કે તમારી વાત કરવાની કળા એ સંદેશો તમારી જાતનું અને તમારા વર્તનનું પ્રતિબિંબ છે. અન્યની ગણના કરવી એટલે કે કન્સિડરેશન. સંદેશા વ્યવહારમાં બીજાની ગણના કરવી, તેની લાગણીઓનો ખ્યાલ કરવો, તેને સૌજન્યતા કહેવાય છે. તમારો સંદેશો કોઈના માટે છે. સંદેશાના પ્રાપ્તકર્તાની જરૂરિયાતો અને અપેક્ષાઓ પર જરૂરથી ધ્યાન આપો. તે પ્રમાણે તમારો અભિગમ બદલો અને હકારાત્મક દ્રષ્ટિકોણ પણ જાળવી રાખો. હવે પ્રત્યાયનની કળામાં પ્રગતિ કરવા માટેના સૂચનોની આપણે વાત કરીએ. Tips to improve communication. અત્યાર સુધીમાં આપણે પ્રત્યાયન વિશે વિસ્તારપૂર્વક અભ્યાસ કર્યો. અહીંયા એવા સલાહ સૂચન આપેલા છે જે વ્યવહારુ અને ઉપયોગી છે. જેમ કે સંદેશા વ્યવહારને ઝડપી અને કાર્યક્ષમ બનાવવા હોય તો સંદેશાની વિનિમય સાંકળમાંથી કેટલીક કડીઓ કાઢવી જરૂરી છે, જેથી સમય અને શક્તિમાં બચત થશે. Direct communication is the best communication, એટલે કે સીધું પ્રત્યાયન એ પરોક્ષ પ્રત્યાયન કરતાં વધારે અસરકારક છે.
મહત્ત્વના સંદેશો કે બેઠકમાં આપવા જોઈએ, જેથી દરેકને એક જ સમયે પ્રાપ્ત થાય અને પ્રાપ્તકર્તાઓ અથવા તો જવાબદાર વ્યક્તિઓને જો કોઈ સ્પષ્ટતાની જરૂર હોય તો તેઓ સામે પૂછીને તમને એ સંદેશા માટેની સ્પષ્ટતા મેળવવાની તક પણ મળી રહે છે. જે બોલતા હોય તેની ઉપર ધ્યાનપૂર્વક આપણી આંખ અને કાન રાખવા જોઈએ, જેથી જરૂર હોય તો સલાહ સૂચનો પણ આપણે આપી શકીએ. તમારી પ્રતિક્રિયા આપો અને વ્યક્તિઓની પ્રશંસા કરવાનું શીખો. વ્યક્તિના સલાહ સૂચનો સાંભળો, યોગ્ય હોય તો સ્વીકાર કરો. ટીકાખોર, વિવેચક અને તથ્યો જાણ્યા વગર તમારા મંતવ્ય ન આપશો. બીજા લોકોને બોલવાની સ્વતંત્રતા પણ આપો, અર્થાત કે બોલો ઓછું અને સાંભળો વધારે. મિત્રો, આ એકમમાં આપણે આ માહિતી મળ્યા પછી કેટલીક બાબતોના પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાઈ શકે તેની આપણે વાત કરીએ. તો પ્રત્યાયનમાં સાંસ્કૃતિક પાસાનું શું મહત્ત્વ છે, ઉદાહરણ સાથે સમજાવો. સાંભળવાની કળા એટલે શું? વાતચીતમાં તેનું શું મહત્ત્વ છે? ફાઇવ ડબલ્યુઝ અને વન એચ એટલે શું છે? પ્રત્યાયનમાં સેવન સીઝ શું છે? પ્રત્યાયનને વધુ ઉપયોગી અને અસરકારક બનાવવા માટે વ્યવહારુ સૂચનોની નોંધ બનાવો. તો મિત્રો, આજે આપણે પ્રત્યાયન વિશે વિસ્તારપૂર્વક અભ્યાસ કર્યો. પ્રત્યાયન શું છે, તેનું મહત્ત્વ, પ્રકારો અને પ્રક્રિયા વિશે વિસ્તારથી જાણ્યું. ઘણી વખતે અવરોધના લીધે સંદેશા વ્યવહાર અસરકારક તો નથી બનતો. કયા કયા અવરોધો ઘોઘાટ પ્રત્યાયનની અસરકારકને ઘટાડે છે તેના વિશેની ચર્ચા પણ કરી. પ્રત્યાયનને વધુ કાર્યક્ષમ બનાવવા માટે સાંસ્કૃતિક પાસું, સાંભળવાની કળા અને શારીરિક હાવભાવ અગત્યના છે તે બાબતો વિશે પણ જાણકારી પ્રાપ્ત કરી. પ્રત્યાયનની બે ટેકનિક બહુ મહત્ત્વની છે, ફાઇવ ડબલ્યુ અને વન એચ, અને બીજી સેવન સીઝ ટેકનિકના લીધે જેને લીધે પ્રત્યાયન અસરકારક અને કાર્યક્ષમ બને છે તેની પણ વાત કરી. અને અંતમાં આપણે કેટલાક વ્યવહારુ પરંતુ અગત્યના સલાહ સૂચનો પણ જોયા, જેથી આપણા પ્રત્યાયનની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય. આ એકમને અંતે કેટલીક પ્રવૃત્તિઓ જે છે એ તમારી સ્વઅધ્યયન સામગ્રી ઈએસ બસો એકવીસ બ્લોક બેના પાંચમા એકમના અંતે આપેલી છે, તે પ્રકારની પ્રવૃત્તિ આપ કરી શકો છો. કેટલાક ચર્ચાના મુદ્દાઓ પણ આપેલા છે, જે આગળ આપણે પ્રશ્નો જોયા તેના ટૂંકા ઉત્તરો પણ આપેલા છે અને એ પ્રત્યાયનના આ એકમના આધારે કેટલાક સંદર્ભ વાંચનો પણ એની સૂચિ પણ એમાં આપેલી છે, જે આપ તપાસી શકો છો અને વધારે અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, બસ આજે આજે એટલું જ. એકમ પાંચના પ્રત્યાયન કૌશલ્યનો મુદ્દો એક અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આવતી વખતે એકમ છની વાત નવા કૌશલ્ય સાથે આપણે કરીશું. અને ત્યારે એ મુદ્દાની ચર્ચા કરતા પહેલાં પ્રત્યાયન એટલે કે કોમ્યુનિકેશનનો આ મુદ્દાને સમજીને આપણે આપણા વ્યક્તિગત કૌશલ્યમાં તેનો ઉમેરણ કરીએ અને એમાં પાવરધા બનીએ. આભાર.
स्वाध्यायः परमं तपः।